ઝઘડિયા ખાતેથી વનસ્પતિજન્ય ગાંજાના જથ્થા સાથે પોલીસે એક મહિલા સહિત બે આરોપીઓને ઝડપી લીધા. પોલીસે ઘરની પાછળના ભાગે પ્લાસ્ટિકના મીણિયાની વાડના હુક સાથે લટકાવેલ થેલીમાં સંતાડેલ ગાંજો ઝડપી પાડ્યો. વિગતે વાત કરીએ તો ભરૂચ જિલ્લાના ઝઘડિયા નગરના મોહન ફળિયા સ્થિત એક મકાનના પાછળના ભાગે પ્લાસ્ટિકના મીણિયાની વાડ સાથે લટકાવેલ થેલીમાં સંતાડેલ વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો ઝઘડિયા પોલીસે ઝડપી લીધો હતો. ભરૂચ જિલ્લાના વિસ્તારમાં યુવાનો નશાના રવાડે ન ચડે તથા નશાયુક્ત પદાર્થોનું ખરીદ, વેચાણ અને હેરાફેરી અટકે તે માટે અસરકારક કામગીરી કરવા ઉચ્ચ અધિકારીઓ દ્વારા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપવામાં આવેલ કે જેના અનુસંધાને ઝઘડિયા પીઆઈ કેવી લાકોડ તેમજ સ્ટાફ દ્વારા પોલીસ મથક વિસ્તારમાં આવી પ્રવૃત્તિઓ થતી અટકાવવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દરમિયાન પોલીસને મળેલ બાતમીના આધારે ઝઘડિયા નગરના મોહન ફળિયામાં રહેતા પપ્પુસિંહ બિપિનસિંહ ચૌહાણ તથા મુન્નીબેન પપ્પુસિંહ ચૌહાણના ઘરે રેડ કરતા ઘરના પાછળના ભાગે પ્લાસ્ટિકના મીણિયાની વાડ સાથે લટકાવેલ થેલીમાં સંતાડી રાખેલ વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો મળી આવ્યો તો પોલીસે ગાંજાનો જથ્થો ત્રણસો વીસ ગ્રામ, કિંમત રૂપિયા સોળ હજાર તથા એક મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પાંચસો મળી કુલ રૂપિયા સોળ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ઉપરોક્ત બંને આરોપીઓને ઝડપી લઈને ગાંજાનો આ જથ્થો આપી જનાર અક્કલકુવા બાજુના મામુ નામના ઈસમને વોન્ટેડ જાહેર કર્યો હતો. ઝઘડિયા પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.